ભરૂચ ખાતે ઉત્તરાયણ પર્વ નિમિત્તે 14મી જાન્યુઆરી રવિવાર સવારથી શહેરના 12 રૂટ ઉપર ફરતી મુખ્યમંત્રી શહેરી પરિવહન બસ સેવા મફત મુસાફરીની જાહેરાત પાલિકા દ્વારા કરવામાં આવી છે. ઉત્તરાયણના દિવસે કાતિલ દોરીથી અનેક અકસ્માત સર્જાય છે અને કેટલાયના જીવ જાય છે. આ દિવસે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ઉત્તરાયણ પર્વ નિમિત્તે ભરૂચ નગરપાલિકા દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. શહેરીજનોમાં સસ્તી અને સુવિધાજનક સિટી બસ તરફ ઝોક વધી રહ્યો છે. આ દરમિયાન રક્ષાબંધન પર્વ વખતે ભરૂચ સિટી બસ સેવા બહેનો માટે મફત મુસાફરીની ભેટ લઈને આવતા મહિલાઓમાં બસમાં મુસાફરી માટે તડકો પડી ગયો હતો, જેનો હજારો બહેનોએ લાભ લીધો હતો. હવે ઉત્તરાયણ પર્વ નિમિત્તે 14મી જાન્યુઆરી રવિવારે સવારથી શહેરના 12 રૂટ ઉપર ફરતી મુખ્યમંત્રી શહેરી પરિવહન બસ સેવામાં મફત મુસાફરીની જાહેરાત પાલિકા દ્વારા કરવામાં આવી છે.
નમસ્કાર. આવનાર મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે નગરપાલિકા તરફથી હું સર્વ નગરજનોને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે જે નગરપાલિકા અને ધારાસભ્યોને રજૂઆત કરી હતી તે ધ્યાનમાં લઈને તમામ નગરજનો માટે સિટી બસનું ફ્રીમાં આયોજન કરવામાં આવ્યું છે. અને શહેરીજનોને હું નમ્ર અપીલ કરું છું કે મકર સંક્રાંતિના દિવસે જે ઘટનાઓ બને છે, પતંગની દોરીઓથી અમુક લોકોને જીવ પણ ગુમાવવો પડે છે, તો આપણે સિટી બસનો આવતીકાલે સતત ઉપયોગ કરીએ અને આ તહેવાર આપણે ખુશીઓથી મનાવીએ એવી શુભકામનાઓ પાઠવું છું.